જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આપણે કેદારેશ્વર લિંગની મહાત્મયની કથા કરીએ. પાર્વતીજી બોલ્યા, હે કરુણા નિધાન, હવે પોતાના ભક્તો પર કૃપા કરીને કેદારનું મહાત્મય કહો. શ્રી મહાદેવજીએ કહ્યું, હે પાર્વતી, પ્રાચીન કાળની વાત છે. ઉજ્જૈની પુરીથી એક બ્રાહ્મણ અહીં આવ્યો હતો. પિતાએ તેના ઉપનયન સંસ્કાર કરી દીધા હતા અને તે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરતો હતો. કાશીપુરીનું બધી બાજુથી અવલોકન કરીને તેને મનમાં બહુ પ્રસન્નતા થઈ અને તેણે હિરણ્યગર્ભ નામના આચાર્ય પાસે પાશુપત નામના ઉત્તમ વ્રતની દીક્ષા લીધી. તેનું નામ વશિષ્ઠ હતું. હિરણ્યગર્ભનો તે શિષ્ય બધા પાશુપતોમાં શ્રેષ્ઠ થયો. દરરોજ હર પાપ નામના કુંડમાં પ્રાતઃકાળે સ્નાન કરીને ત્રણેય સમય તે શિવલિંગની પૂજા કરતો હતો. તે દરરોજ વિભૂતિથી સ્નાન કરતો, આખા શરીરે વિભૂતિ લગાવતો હતો. તે શિવલિંગ તથા ગુરુમાં ભેદ માનતો ન હતો. વશિષ્ઠજીની ઉંમર બાર વર્ષની હતી. તે સમયે તે પોતાના ગુરુની સાથે કેદાર તીર્થની યાત્રા કરવા માટે હિમાલય ગયો. અસીધાર પર્વત પર જઈને તપસ્વી વશિષ્ઠજીના ગુરુ હિરણ્યગર્ભનું મૃત્યુ થઈ ગયું. તે સમયે ભગવાન શંકરના પાર્ષદ આવ્યા અને અન્ય તપસ્વીઓની સાથે જ હિરણ્યગર્ભને વિમાનમાં બેસાડીને પ્રસન્નતાપૂર્વક કૈલાસધામમાં લઈ ગયા. આ જોઈને તપસ્વી વશિષ્ઠે બધા લિંગોમાં કેદાર લિંગને જ શ્રેષ્ઠ માન્યું. ત્યાર પછી કેદાર ક્ષેત્રની યાત્રા પૂરી કરીને તે કાશીપુરીમાં પાછો આવી ગયો. અહીં આવીને તેણે એવી પ્રતિજ્ઞા કરી કે હું જ્યાં સુધી જીવિત રહીશ ત્યાં સુધી કાશીપુરીમાં નિવાસ કરતો રહીને દરેક ચૈત્ર માસની પૂર્ણિમાએ ભગવાન કેદારના અવશ્ય દર્શન કરીશ. આ નિશ્ચય અનુસાર તેણે બહુ જ આનંદપૂર્વક બ્રહ્મચર્યનું પાલન કરીને કાશીમાં નિવાસ કરતા રહીને હિમાલયના કેદાર તીર્થની એકસઠ યાત્રાઓ પૂરી કરી. ત્યારબાદ ચૈત્ર માસ નજીક આવતા તેણે ફરી બહુ જ ઉત્સાહ સાથે યાત્રાનો પ્રારંભ કર્યો. જો કે તેના માથાના વાળ ધોળા થઈ ગયા હતા અને શરીર પર વૃદ્ધાવસ્થાનો પૂરો પ્રભાવ પડી ચૂક્યો હતો તથા તેના સાથી તપસ્વીઓ તેને કરુણાપૂર્વક હૃદય યાત્રાએ જતા રોક્યો પણ હતો. છતાં સ્થિર ચિત્તવાળા વશિષ્ઠજીનો ઉત્સાહ ઓછો ન થયો. તેણે વિચારી લીધું હતું કે કદાચ રસ્તામાં મૃત્યુ થશે તો ગુરુજીની જેમ મારી પણ સદગતિ થશે. હે દેવી, તપસ્વી વશિષ્ઠના મનની આ દ્રઢતા જોઈને હું તેના પર બહુ સંતુષ્ટ થયો અને સ્વપ્નમાં તેને દર્શન આપીને કહ્યું, દ્રઢ વ્રત, હું તમારા પર બહુ પ્રસન્ન છું. મને જ કેદાર સમજો અને મારી પાસે મનોવાંછિત વર માંગો.
કોઈ પ્રકારનો બીજો વિચાર મનમાં ન લાવો. મારા આ પ્રમાણે કહેવાથી વશિષ્ઠે કહ્યું, દેવેશ્વર, જો આપ પ્રસન્ન છો તો અહીં મારી સાથે રહેતા જેટલા લોકો છે તે બધા પર અનુગ્રહ કરો. તે પરોપકારીનું આ વચન સાંભળીને મારી પ્રસન્નતા વિશેષ વધી ગઈ અને મેં કહ્યું, તથાસ્તુ, એવું જ થશે. પછી તેના પરોપકાર્યજન્ય પુણ્યથી તેની તપસ્યાને મેં બે ગણી કરી દીધી અને ફરી તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે વશિષ્ઠે એવી પ્રાર્થના કરી કે આપ હિમાલયથી અહીં આવીને રહો. તેની તપસ્યાથી આકર્ષિત થઈને હું કલા માત્રથી હિમાલયમાં રહીને સર્વતોભાવે અહીં કાશીમાં આવીને સ્થિત છું. વશિષ્ઠે તેના સાથીઓ સહિત આગળ કહીને હું અહીં તીર્થની પાસે સ્થિત થયો. મારા નિવાસથી પણ બધા લોકો હર પાપકુંડમાં સ્નાન, સંધ્યા, તર્પણ વગેરે કરીને આ જ શરીરથી સિદ્ધિને પ્રાપ્ત થઈ ચૂક્યા છે. ત્યારથી હું સાધકોની સ્થિતિને પરમ ઉત્તમ અવિમુક્ત ક્ષેત્રમાં આ કેદારલિંગમાં સ્થિત થયો છું. હિમાલય પર ચડીને કેદાર શિવના દર્શન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ કાશીમાં કેદારના દર્શન કરવાથી સાત ગણું થઈને મળે છે. હર પાપ તીર્થમાં સાત જન્મોના પાપોનો નાશ કરનાર છે અને પાછળથી ગંગામાં મળી જવાથી તો તે કરોડો જન્મોની પાપરાશિનો નાશ કરનાર બની ગયું છે. અહીં જડતાનો નાશ કરનારી અમૃતસ્ત્રવા ગંગા છે. અહીં માનસરોવરે પણ તપસ્યા કરી હતી. તેથી આ હર પાપ તીર્થ મનુષ્યોમાં માનસ માનસ તીર્થના નામે વિખ્યાત થયું. જે કેદાર તીર્થમાં સ્નાન કરીને પિતરો માટે પિંડદાન કરે છે તેની અનેક પેઢીઓ ભવસાગરથી પાર થઈ જાય છે. જ્યારે મંગળવારે અમાવસ્યા તિથિ હોય તે સમયે કેદાર તીર્થમાં આવીને જે શ્રાદ્ધ કરે છે તેને ગયામાં શ્રાદ્ધ કરવાની શી જરૂર? એકવાર પણ કેદારેશ્વરના દર્શન કરીને મનુષ્ય મારો પાર્ષદ થઈ શકે છે. કેદારથી ઉત્તરમાં ચિત્રાંગદેશ્વર લિંગ છે. તેની નિત્ય પૂજા કરવાથી મનુષ્યની સ્વર્ગીય ભોગ પ્રાપ્ત થાય છે. કેદારના દક્ષિણ ભાગમાં નીલકંઠના દર્શન કરવાથી મનુષ્યની સંસારરૂપી સર્પધારા ડસી લેવા છતાં તેના વિષનો ભય રહેતો નથી. કેદારથી વાયવ્ય કોણમાં અબરીશેશ્વર લિંગ છે. તેના દર્શન કરવાથી મનુષ્ય દુઃખપૂર્ણ આ સંસારમાં ગર્ભવાસનું કષ્ટ ભોગવતો નથી. એની નજીક ઇન્દ્રદ્યુમ્નેશ્વર લિંગ છે, જેની સારી રીતે પૂજા કરીને ભક્ત પુરુષ તેજોમય વિમાન પર બેસીને સ્વર્ગલોકની ભૂમિમાં આનંદનો અનુભવ કરે છે. તેના દક્ષિણ ભાગમાં કાલંજ્વરેશ્વર લિંગ છે. તેના દર્શન કરીને મનુષ્ય વૃદ્ધાવસ્થા અને કાળ પર વિજય પ્રાપ્ત કરીને ચિરકાળ સુધી મારા લોકમાં નિવાસ કરે છે. ચિત્રાંગ દેશ્વરથી ઉત્તરમાં સેમેશ્વર લિંગના દર્શન કરવાથી આ લોક અને પરલોકમાં સર્વત્ર કલ્યાણની પ્રાપ્તિ થાય છે.
સ્કંદજી કહે છે, હે અગસ્ત્ય, કેદારેશ્વર લિંગના પ્રાગટ્યની આ કથા સાંભળીને પુણ્યાત્મા પુરુષ ક્ષણભરમાં નિષ્પાપ થઈ જાય છે અને અંતમાં શિવલોકને પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ કેદારેશ્વર લિંગની મહાત્મ્યની કથા અહીંયા પૂર્ણ થઈ.